મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ,
પાટીદાર સમાજને પર્ટિક્યુલર ટાર્ગેટ બનાવીને કર્યું છે, ખંડનીય છે અને ખૂબ જ ખરાબ નિવેદન છે. અહીંયા હું એટલું ચોક્કસ કહીશ કે પ્રભુ શ્રી રામના નામ સાથે જે મંચનો ઉપયોગ થઈ રહ્યો છે, જે મંચ ઉપરથી પોતાની વ્યક્તિગત પ્રસિદ્ધિ કરવા માટે અન્ય સમાજની દીકરીઓને ટાર્ગેટ બનાવે છે, એમના સંસ્કાર, એમના માતા પિતાના સંસ્કારને પણ લજ્જિત થાય એવી ભાષાનો પ્રયોગ કરે છે, ત્યારે હું માનું છું કે આ સમાજ સુધારવાનું કામ નહીં, પરંતુ આ સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ઊભું કરવાનું કાર્ય કરે છે. અહીંયા સ્પષ્ટ રીતે હું એવું કહીશ કે પ્રભુ શ્રી રામના નામ સાથે ઘણી બધી વાર ભાષણ આપી ચૂકી આ બેનને મારે એટલું જ કહેવાનું છે કે આજે અમે એક હિન્દુસ્તાનની દીકરીઓ તરીકે, એક સનાતનની દીકરી તરીકે અને પાટીદારની દીકરી તરીકે આપને પૂછું છું કે તમને એવો અધિકાર કોણે આપ્યો કે તમે કોઈ પણ સમાજ ઉપર ઉંગલી નિર્દેશ કરો, તમે પાટીદાર સમાજના સંસ્કારો ઉપર ઉંગલી નિર્દેશ કરો? એટલે અહીંયા મારે સ્પષ્ટ એટલું કહેવાનું છે કે ભગવાનના નામની રાજનીતિ જે કરવા નીકળ્યા છે ને, એને મારે એટલું જ કહેવાનું છે કે જરાક પ્રભુ શ્રી રામના સંસ્કાર અને સનાતનના સંસ્કાર પણ યાદ રાખજો. કોઈ પણ સમાજ ઉપર ઉંગલી નિર્દેશ કરતા પહેલા યાદ રાખજો. અને એટલું ચોક્કસ કહીશ, માત્ર એક સમાજની દીકરીઓની વાત નથી કે એક સમાજના સંસ્કારોની વાત નથી, અહીંયા સમગ્ર હિન્દુસ્તાનની દીકરીઓના સંસ્કાર ઉપર લાંછન લગાડ્યું છે આ બેને, એટલે એની ભાષાની મર્યાદા તોડ્યું છે ને એના ઉપર કડક કાર્યવાહી થવી જોઈએ.
મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે ચાર દી આના સાથે હું મજા કરીશ, ચાર દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને ચાલીસ લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી બે પાંચ લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? સાત છોકરીઓ પાંચ પાંચ લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે સોળ અને સત્તર વર્ષની. હવે વિચારી લ્યો, આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું.